કહેવાય છે કે દુનિયાભરમાં મિલિટરીઝમાં પહેલાથી ત્રણ વિંગ્સ છે, આર્મી, નેવી, એરફોર્સ. પણ હવે બીજા બે નવા વિંગ્સ એડ થશે. એક છે સ્પેસ વિંગ અને બીજું સાયબર વિંગ્સ. ચાલો દોસ્તો, મિલિટરીની વાત છોડો, તમારા વોટ્સએપ કે પછી તમારા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ કે પછી ઈમેલ્સથી તમારા ફોનની સેફટી, સિક્યોરિટી અને પ્રાઇવસીને ખતરો છે. જી હા દોસ્તો, આ બે હજાર ચોવીસનું વર્ષ છે અને આવવાવાળા ભવિષ્યમાં પણ ખતરો છે, તે સત્ય એક હકીકત છે. સાયબર સિક્યોરિટી એક એવો વિષય છે કે તેના વિશે જાણકારી મેળવવી, માર્ગદર્શન મેળવવું ખૂબ જ મહત્વનું છે. મારું સજેશન એ છે કે બેસો અને આ પોડકાસ્ટથી નોલેજ ઓબ્ઝર્વ કરો. ખુદની રક્ષા જાતે જ કરવાની છે અને આજની આ કન્વર્સેશન ખૂબ જ જાણકારી આપને આપશે, કારણ કે આજના આપણા ગેસ્ટ બીએમ ટાંક છે. તો ખૂબ જરૂરી માર્ગદર્શિત કરતું આ પોડકાસ્ટ ખૂબ જ મજેદાર ફ્રી ફ્લોઈંગ કન્વર્સેશન છે. You will enjoy yourself. પણ યાદ રાખો કે ભવિષ્યમાં તમારા પર ખતરો છે અને તમારે તમારી રક્ષા જાતે જ કરવાની છે. નમસ્કાર, કેમ છો સર?
એકદમ મજામાં.
તો આજે આપણે દર્શકોને થોડા ડરાવીશું, કારણ કે સચ્ચાઈ અને હકીકત વિશે તેઓને કંઈક જણાવવું છે. તો પોડકાસ્ટની શરૂઆતમાં જ મેં જોયું કે આજકાલ અમારા ઓડિયન્સ જે છે તે કંઈક નવું જાણવાની કોશિશ કરે છે, તો આજે ટેકનોલોજી વિશે તેઓને જ્ઞાન આપીશું. તો દર્શકો, આજે આપણી સાથે ઉપસ્થિત છે બીએમ ટાંક સર, જેઓ ગુજરાત સ્ટેટ સાયબર ક્રાઇમ સેલના એસપી છે. સર, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું ન્યૂઝ ફોર ઇન્ડિયામાં.
Thank you.
તો સર, મારો પહેલો પ્રશ્ન આપને એ છે કે હું સાયબર ક્રાઇમનો શિકાર બનું તો કઈ રીતે જાણી શકું એ બાબતે, અને કેવા કેવા પ્રકારના કારણે સાયબર ક્રાઇમના શિકાર બને છે લોકો?
ખૂબ સરસ પ્રશ્ન છે બેન આપનો. સાયબર ક્રાઇમની અંદર શિકાર બનવાના આમ એક રીતે જોઈએ તો બે મુખ્ય કારણો છે. એક તો સૌથી પહેલું કારણ છે આપણી માનસિક નબળાઈ અથવા મનમાં રહેલા અમુક પ્રકારની વૃત્તિઓ, અને બીજું છે ટેકનોલોજીમાં ક્યાંક આપણી અણાવડત, અજ્ઞાન. તો સૌથી પહેલો જે પ્રશ્ન, પહેલો જે ભાગ છે કે માનવના મનમાં રહેલી જે વૃત્તિઓ, જે નબળાઈ છે, એમાં ડર, લાલચ અને આળસ. સૌથી પહેલા જે ગુનેગારો છે, જે સાયબર ક્રાઇમ ક્રિમિનલ્સ, એ લોકો માણસના નેચરમાં જે નબળાઈ રહેલી છે, લાલચની, ક્યાંક ડરની, ક્યાંક આળસની, તો એના આધારે એ લોકો લોકોને પોતાના પ્રભાવમાં લાવે છે. ક્યાંક ડરાવીને લાવે છે, ક્યાંક લાલચમાં લાવે છે, અથવા ક્યાંક એને ઉતાવળ કરાવે છે. એટલે આવા સંજોગોમાં એનું જે કામ છે એમાં શું એ કરી રહ્યો છે એ ભૂલી જાય છે અને સાયબર ક્રાઇમનો શિકાર બને છે. બીજો જે એક વિષય છે કે ટેકનોલોજીનું અજ્ઞાન. ઘણી વખત પોતે પાસવર્ડ એવા વીક રાખેલા હોય, ઘણા બધાને એક્સેસ આપેલા હોય, એને ખબર નથી કે હું કોને એક્સેસ આપું છું. કોઈ પોતાની જે ક્રેડેન્શિયલ્સ હોય એ બીજાને શેર કરી દેતા હોય, તો આવા સંજોગોની અંદર પણ એ પોતે સાયબર ક્રાઇમનો શિકાર બની શકતા હોય છે.
જી સર, બિલકુલ. સર, વર્ક ફ્રોમ હોમ અને ટાસ્ક ફ્રોમ હોમ આ અંતર્ગત ફ્રોડ આજે થતા હોય છે તેના વિશે શું જાણકારી છે?
હમણાં લોકો ઇન્ટરનેટના આ જમાનામાં લોકો ઘરેથી પણ કામ કરવાનો એક કન્સેપ્ટ, ખાસ કરીને કોરોનાનો જે સમય વીત્યો તેના પછીથી વધ્યો છે. એ સમયની અંદર ઘરે બેઠા કમાવાની આ લોકો જે સાયબર ફ્રોડ ફ્રોડસ્ટર લોકો છે એ જાહેરાતો આપતા હોય છે અને એમાં કોઈ વિડીયો લાઈક કરવા માટેના, પેકેજિંગ કરવા માટેના અથવા અન્ય કોઈ બીજી રીતે એના કોઈ જોબ એ લોકો ઓફર કરે અને ઘરે બેઠા જ આપણને કમાવાની ઓફર કરતા હોય છે. એટલે ઘણી વખત લોકોને એવું લાગે કે ઘરે બેઠા છીએ અને ખાસ કરીને એમાં મહિલાઓ કે જેને દરેકને એવું લાગતું હોય કે મારા ઘરની અંદર હું કંઈક કન્ટ્રીબ્યુટ કરું, કંઈક ફાળો આપું, એ લોકો ઘરે બેઠા જ્યારે આવી પ્રકારની જોબ શોધતા હોય અને આવી ફ્રોડની લિંક આવી જાય તો એના તરફી આકર્ષાઈ જાય છે. ખૂબ વધારે પડતી આવકની બતાવે કે દિવસમાં ઘણા બધા બે પાંચ હજાર રૂપિયા કમાઈ શકશો. એ ઘણી વખત વિડીયો લાઈક કરવા અનુસંધાનમાં પણ એવું કામ સોંપવામાં આવે. ટિકિટ બુક કરાવવા બાબતનું પણ કામ સોંપવામાં આવે કે બેઠા બેઠા તમારે ટિકિટો બુક કરાવવાની છે. તો આવા સંજોગોમાં એ લોકો કદાચ શરૂઆતમાં થોડુંક વળતર આપે પણ ખરા, હજાર પંદરસો બારસો રૂપિયા, પરંતુ પાછળથી તમને એક પ્રીમિયમ વર્કર છો, તમારું કામ વધારે સારું છે, તમને કંપની વધારે આગળ કરવા માગે છે, એમ કરી અને એ લોકો વધારે વધારે લોકો પાસેથી પૈસા ભરાવે અને માત્ર પાંચ પચાસ હજાર રૂપિયા મેળવવામાં એ લોકો લાખો રૂપિયા ગુમાવી દેતા હોય છે.
જી બિલકુલ સર. તો સર, મારો એક સવાલ આપને એ છે કે જ્યારે કોઈ યુવક કે યુવતી જે છે તે પોર્ન દેખી રહ્યા છે તો પોર્ન વેબસાઇટ પર સાયબર ક્રાઇમ થઈ શકે ખરા?
પોર્ન વેબસાઇટ ઉપર બે રીતે ક્રાઇમ થઈ શકે. ઘણી વખત ત્યાં પણ ફ્રોડસ્ટર લોકો બેઠા હોય છે અને અમુક પ્રકારની જાહેરાતો મૂકતા હોય છે અને ત્યાં જે આ જે સેક્સ્યુઆલિટી બાબતમાં જે વધારે ઉત્સુક લોકો હોય એને અમુક પ્રકારની ત્યાં એવી જાહેરાતો આપવામાં આવે કે જ્યાંથી પણ ખરીદી કરવામાં અથવા લિંકને ક્લિક કરવામાં એ લોકો ફસાતા હોય છે. બીજું, સાયબર જે પોર્ન છે એ પોર્ન કોઈને શેર કરવામાં આવે તો એ પણ IT act કલમ મુજબ, IT act મુજબ એ ગુનો બને છે. અને એમાં ખાસ કરીને ચાઇલ્ડ પોર્નોગ્રાફી બાબતમાં પણ અમને લોકોને ઇનપુટ્સ આવતા હોય છે દિલ્હી તરફથી, અને અમે લોકો એના ઉપર કેસો પણ કરતા હોય છે. એટલે પોર્ન, ચાઇલ્ડ પોર્નોગ્રાફી જોવી એ પણ ગુનો છે અને પોર્નોગ્રાફી કોઈ પ્રસારિત કરવી, કોઈને કોઈને મોકલવી એ પણ ગુનો બને છે.
જી બિલકુલ. તો સાયબર ક્રાઇમ અપરાધીઓ જે હોય છે, તો ફેડેક્સ નામની જે કુરિયર કંપની છે, તે ફેડેક્સ નામની કુરિયર કંપનીના કોઈ કર્મચારીઓ કે પછી સાયબર ક્રાઇમના અધિકારીઓ કે જે નકલી હોય છે અને તે ફ્રોડ કરતા હોય છે, તો તે બાબતોને લઈને દર્શકોને આ વિશે માહિતગાર કરશો?
ફેડેક્સ કંપની તો બહુ જાણીતી અને સ્ટાન્ડર્ડ કંપની છે, એ બાબતમાં પ્રશ્ન નથી. પરંતુ ફેડેક્સ કંપનીના નામથી કોઈ કોલ આવે અને કોલ કરી અને એમને જણાવવામાં આવે કે તમારા નામથી તમારા નામથી એક કુરિયર મોકલવામાં આવેલું છે સિંગાપોરમાં એ અથવા કોઈ વિદેશના પ્લેટફોર્મ ઉપર, અને ત્યાં આ કુરિયર પકડાયું છે અને એની અંદર ડ્રગ્સની વાત હોય, મની લોન્ડરિંગની હકીકતો હોય, ખોટા આધાર કાર્ડ, પાસપોર્ટ, આવું બધું બહુ મોટી બાબતો પકડાયેલી છે.
હમ
તો આ કુરિયર તમે મોકલેલું છે, એવી રીતે એક ખોટા કંપનીના નામથી ફોન કરતા હોય છે. એટલે સ્વાભાવિક છે કે માણસે આવું મોકલેલું ન હોય એટલે કે ના, મેં નથી મોકલેલું હું, એટલે ડરી જાય. એટલે એ સામેથી એમ કે ભાઈ ડરશો નહીં તમે, જો તમે ન કરેલું હોય તો તમે આ હું એક પોલીસ સ્ટેશનમાં તમને કોલ ફોરવર્ડ કરાવી આપું છું, ત્યાં તમારી જાહેરાત તમે લખાવી દો. એટલે એને એવું લાગે કે આ કંપનીનો કુરિયરવાળો માણસ છે એ મને મદદ કરી રહ્યો છે. એટલે એ જે માનો કે મુંબઈનું થાણે પોલીસ સ્ટેશન હોય, ભાયખલા પોલીસ સ્ટેશન હોય, તો ત્યાં કોલ ટ્રાન્સફર કરે. ખરેખર એ ખોટો કોલ હોય, ખોટી જગ્યાએ હોય, પરંતુ ત્યાં પણ એક સ્ટુડિયો હોય. અત્યારે જેમ આપણે સ્ટુડિયોમાં બેઠા છીએ એવી રીતે પોલીસ સ્ટેશનનો સ્ટુડિયો બનાવેલો હોય અને એમાં એવું લાગે કે આ લોકો ખરેખર જેન્યુઇન છે. એટલે ત્યાં તમારી ફરિયાદ લખવામાં આવે. એક પોલીસના રૂપમાં પોલીસનો સ્વાંગ ધરીને બેઠેલા લોકો ફરિયાદ લખી અને એવું પછી આગળ જતા કે હું તમને અડધી કલાક પછી અમે આ બાબતે જણાવશું. ફરીથી એ તપાસ કરીને તમને કે કે આ તમારું જે આધાર કાર્ડ છે એના ઉપરથી દસ પંદર જગ્યાએથી એકાઉન્ટ ખોલેલા છે અને આટલા કરોડોનું ટર્નઓવર થઈ ગયેલું છે, એટલે આ કેસ સીબીઆઈને સોંપેલો છે, તો હું સીબીઆઈમાં તમને કોલ ફોરવર્ડ કરી આપું. એટલે એવા ને એવા સીબીઆઈના જે ફેક સ્ટુડિયો હોય કે ફેક ઓફિસ હોય ત્યાં કોલ ફોરવર્ડ કરે અને ત્યાં એની જોડે વાત કરાવે અને પછી તમારા એકાઉન્ટ ચેક કરવાના બહાને તમારી બધી વિગતો મંગાવે અને આ તમારે આ વેરીફાઈ કરવું પડશે, તમારી જે ફિક્સ ડિપોઝિટો કરી છે એ કોઈ ગેરકાયદેસર રીતે લીધી છે કેમ, એક વખત અહીંયા ટ્રાન્સફર કરો, આરબીઆઈમાં તમારે જમા કરાવવું પડશે, મ્યુચ્યુઅલ ફંડ ક્યાંય લીધેલા હોય, શેર સ્ટોક્સ કઈ જગ્યાએ લીધેલા હોય, એ બધા વેચીને તમારે એક વખત અહીંયા જમા કરાવવા પડશે, પછી આ તમને તરત પાછા મળી જશે, ખાલી વેરીફાઈ કરવા માટે મંગાવીએ છીએ. આવી રીતના બાને લોકો પાસેથી કરોડો રૂપિયા પડાવી લેતા હોય છે. અમારા અમારા ધ્યાનમાં આ પ્રકારની ખૂબ કમ્પ્લેન આવી છે તો આ બાબતે ખૂબ સચા સજાગ રહેવાનું છે. જ્યારે કંઈ પણ આવો બનાવ બને, આવું કોઈ કોલ આવે તો એને ના પાડી દેવાનું છે, કોલ રિસીવ નથી કરવાનો. અથવા જો તમને વારંવાર કોલ આવે તો દરેક બાબતની ખરાઈ આજુબાજુમાં કોઈ મિત્રો હોય એને પૂછો અથવા પોલીસ સ્ટેશનને પૂછો અથવા અમારો જે હેલ્પલાઇન નંબર છે ઓગણીસ ત્રીસ ત્યાં પૂછી શકો છો. પરંતુ જેના ઉપર શંકા છે એના જ ઉપર ભરોસો મૂકી અને આગળ વધવું નહીં,
ઓકે, બિલકુલ, આ બાબતે સાવચેતી રાખવી પણ ખૂબ જરૂરી છે.
જરૂરી છે.
અને સર, જો કોઈ હની ટ્રેપ કે પછી ન્યૂડ વિડીયો કોલનો શિકાર બને છે તો આ બાબતે દર્શકોને શું માહિતગાર કરશો આપ?
હા, આ એક એવો બનાવ છે કે જેની અંદર માણસને પીડાવી પીડાવી એની પાસેથી બ્લેકમેલ કરી અને પૈસા કઢાવે છે. એટલે ખૂબ ખરાબ રીતે એની એ જાણકાર છે, એ જાણે છે કે હું ખોટી જગ્યાએ પૈસા આપું છું, તેમ છતાં એને દેવા પડતા હોય છે. એમાં ભોગ બનનાર ની સાથે આ લોકો એ રીતે ફસાવે છે કે સૌથી પહેલાં ફેસબુક ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર એવી કોઈ સ્ત્રીઓના ફોટા સાથેની એક પ્રોફાઇલ બનાવે અને ઘણા બધા લોકોને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલવામાં આવે. એમાંથી કોઈ જો એની ફ્રેન્ડ રિક્વેસ્ટ સ્વીકારી લે તો એની જોડે થોડી બહુ ચેટિંગ કરવામાં આવે, વાતોચીતો કરવામાં આવે અને સેક્સ્યુઅલ ટોનમાં એની જોડે વાત કરવામાં આવે, જેથી કરીને સામેવાળી વ્યક્તિ છે એ આ બાબતમાં વધારે વૃત્તિ ધરાવે છે કે કેમ એ લોકો જાણી લે ને ત્યાર પછી વિડીયો કોલ કરવા માટે એને તૈયાર કરવામાં આવે અને એક વર્ચ્યુઅલ સેક્સ કરવા માટે એને તૈયાર કરે. એટલે વર્ચ્યુઅલ સેક્સ દરમિયાન જે કંઈ પણ આની પાસે ન્યૂડ વિડીયો કોલ કરાવી અને જે વિડીયો રેકોર્ડિંગ કરી લેવામાં આવે અને રેકોર્ડિંગ કર્યા પછી એની પાસે પૈસા માગવામાં આવે. સૌથી પહેલાં ખૂબ ઓછા પૈસા માગવામાં આવે, એટલે બે પાંચ હજાર રૂપિયા કે સામાન્ય કોઈ પણ નાનો માણસ હશે તો પણ લગભગ આપી દેશે પૈસા. એવું એટલે એક વખત એ પૈસા આપી દે એટલે તરત જ ફરીથી બીજો કોલ આવે કે યુટ્યુબમાંથી બોલું છું અને આ તમારો વિડીયો અપલોડ થવા માટે આવ્યો છે, તો હવે એનાથી વધારે માની લો કે દસ હજાર રૂપિયા, પંદર હજાર રૂપિયા બીજા પડાવે. ફરીથી તમને એવો કોલ આવે કે પોલીસ સ્ટેશનમાંથી હું બોલું છું કોઈ, અને અહીંયા જે લેડી આવી છે અને એ એનો વિડીયો તમે રેકોર્ડ કર્યો છે, આની જોડે આ રીતે તમે વર્તન કર્યું છે, એટલે એ એની ફરિયાદના ડામવા માટે બીજા પૈસા લોકો માગે. ક્યાંક એ છોકરીનો ભાઈ બોલું છું, અમારી બેન સ્ટ્રેસમાં છે તો એના કારણે તમે પૈસા આપો. એટલે આવા અલગ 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 બાનાથી જ્યાં સુધી આપણો જે વિક્ટીમ છે એ થાકી ન જાય, સ્ટ્રેસમાં આવીને ક્યાંકથી એકદમ ઢીલો ન પડી જાય, ખાલી ન થઈ જાય પૈસા, ત્યાં સુધી એ લોકો માંગે રાખતા હોય છે પૈસા.
જી બિલકુલ.
તો આવા આવી જે કોઈ અજાણી લિંકો, અજાણી ફ્રેન્ડશીપ, વ્યક્તિની ફ્રેન્ડશીપ હોય તો એનાથી ખરેખર દૂર રહેવું જોઈએ અને આવા પ્રકારની એક્ટિવિટીથી જો સજાગ રહેશો અને જાણમાં રહેશો કે આ મારે કરવાનું નથી, તો ઇન્ટરનેટથીમાં આપણે ક્યારેય ફસાશું નહીં.
જી બિલકુલ. અત્યારે ખાસ કરીને યુવા વર્ગ જે છે તે આ બાબતે ખૂબ જ સાવચેત રાખે તે જરૂરી છે.
જરૂરી છે.
અને સર, વાત કરવામાં આવે તો કેટલાક સાયબર જે અપરાધી હોય છે, સાયબર અપરાધીઓ હોય છે, ઇન્વેસ્ટમેન્ટ કે ટ્રેડિંગ માટે ભોગ બનતા હોય છે, તો આ બાબતે દર્શકોને કઈ બાબતની ચકાસણી રાખવી જરૂરી છે તે જણાવો.
હા, આ એક મોટાભાગે ચાઇનીઝ ક્રિમિનલ્સ છે એના દ્વારા ચલાવવામાં આવતું આ ક્રાઇમ છે કે જે મોડસ ઓપરેન્ડીની અંદર શરૂઆતમાં એ લોકો કોચિંગ માટે, ઇન્વેસ્ટમેન્ટમાં કોચિંગ માટે એ લોકો ચેનલો ચલાવતા હોય છે અને ત્યાં આ લોકો ઇન્વેસ્ટમેન્ટ કેવી રીતે કરવું એની સિમ્પલ સિમ્પલ માર્ગદર્શિકાઓ આપતા હોય, કોઈ વિડીયોઝ મૂકતા હોય અને ઘણી વખત વિડીયો કોલથી એ લોકો માર્ગદર્શન આપતા હોય.
જી હમ
ઇન બિટવીન જે લોકો વધારે ઉત્સાહ બતાવે છે એ લોકોનું ગ્રુપ બનાવવામાં આવે અને એ એમને એ ટિપ્સ આપવામાં આવે કે તમે આમાં રોકાણ કરો, ફરીથી રોકાણ કરો. અને એની અંદર એ લોકોના પણ અમુક એવા માણસો હોય છે એક વોટ્સએપ ગ્રુપ અથવા ટેલિગ્રામના ગ્રુપોમાં કે જેમાં એ લોકો અમને બહુ પૈસા મળે છે, તમે પણ બધા રોકો, એવી રીતે કરી અને માણસની લાલચને ઉકસાવે છે અને માણસ ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે પ્રેરાય, વારંવાર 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 ઇન્વેસ્ટમેન્ટ કરતા કરતા એને ખૂબ તમને પૈસા મળશે, આમ છે તેમ છે, એટલે એવી રીતે કરતા અને કરોડો રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટ કરાવી દેતા હોય છે અને ત્યાર પછી એ લોકો ફોન બંધ કરી દેતા હોય છે. એટલે આવી રીતે જ્યારે અજાણી જગ્યાએ તમે ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય તો ખૂબ સજાગ રહેવાનું છે. આટલો બધો નફો જ્યારે એકદમ વધારે પડતો નફો બતાવે, બજારમાં જે સામાન્ય રીતે નફો મળતો હોય એની કરતાં ડબલ કે એનાથી વધુ નફો બતાવતા હોય ત્યારે વધારે એલર્ટ થવાની જરૂર છે. મફતમાં મળતી વસ્તુ, સરળતાથી મળતી વસ્તુ ઘણી વખત મોંઘી પડતી હોય છે, તો દર્શકોએ આ વાત ખાસ ધ્યાનમાં રાખવાની છે.
જી બિલકુલ. તો અત્યારે આધુનિક યુગ ચાલી રહ્યો છે, ટેકનોલોજીનો જમાનો ચાલી રહ્યો છે, તો ઇન્સ્ટન્ટ લોન એપ કે જેના દ્વારા ફ્રોડ થતા હોય છે અને નુકસાન થતું હોય છે, તો તે વિશે શું?
ઇન્સ્ટન્ટ લોન એપ્લિકેશન્સ છે એ પણ ચાઇનીઝ ક્રિમિનલ દ્વારા આ ક્રાઇમ કરવામાં આવી રહ્યો છે. એ ભારતના જે નાના નાના ક્રિમિનલ્સ હોય એ લોકો પાસેથી ખાતાઓ પોતે લેતા હોય છે અને એ લોકો જે કોઈ વ્યક્તિને લોન જોઈતી હોય તો એના માટેની લિંકો પ્રસારિત કરતા હોય. મોટાભાગે આ લિંક ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ઉપર લિંક મૂકતા હોય અને ત્યાંથી કોઈ ક્લિક કરે એટલે એને કોઈ વેબસાઇટ ઉપર અલગ જગ્યાએ લઈ જવામાં આવે અને એપ્લિકેશન ડાઉનલોડ કરાવવામાં આવે. એ એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી એમની જે વ્યક્તિ ડાઉનલોડ કરે એનો તમામ ડેટા આ ચાઇનીઝ ક્રિમિનલ લઈ લેતા હોય છે. એટલે લઈ લીધા પછી માનો નાની લોન આપવામાં આવે, એક મહિના માટે લોન આપવી હોય, પરંતુ એક વીકમાં જ એની ઉઘરાણી કરવામાં આવે અને એટલી પઠાણી ઉઘરાણી કરવામાં આવે કે માણસને તોડી પાડે, ગાળાગાળી કરવામાં આવે, એને બદનામ કરવામાં આવે, એના જે ફોટા ગેલેરીમાંથી એને લોકોએ લીધા હોય એના એકદમ નગ્ન ફોટા પ્રસારિત કરવામાં આવે, એના સગા સંબંધીઓના જે ફોન નંબર પણ એ લોકો પાસે આવી ગયા હોય તો એ સગા સંબંધીઓને પણ ફોન કરી અને એને પણ ત્રાસ કરે અને આ માણસ એવી રીતનો કોર્નરિંગ કરી દેવામાં આવે કે એ માણસ સરેન્ડર થઈ જાય આ લોકોને અને એ લોકોને પૈસા આપે રાખે. એટલે જે ઇન્સ્ટન્ટ લોન એપ્લિકેશન્સ છે એ જો વેરીફાઈડ ન હોય તો આવી કોઈ જગ્યાએથી માણસોએ લોન નહીં લેવી જોઈએ અને જે જાણીતા સોર્સિસ છે, જે બેન્કો આપણી આજુબાજુમાં છે, એ બેન્કો પાસેથી લોન લેવી જોઈએ, જેથી કરીને આવી પ્રકારના જે શોષણનો ભોગ ન બને.
જી બિલકુલ. તો સર, આજકાલ કોલ્સ વધારે આવતા હોય છે, બેંકના નામે કોલ આવતા હોય છે, તો કેવી રીતે જાણી શકાય કે તે કોઈ બેંકના નામે કોલ આવે છે કે પછી કોઈ ફ્રોડ કરનાર વ્યક્તિ કરી રહ્યો છે, તે વિશે શું ચકાસણી રાખવી?
હા, એ વાત સાચી છે કે અત્યારે કોમ્યુનિકેશનના સાધનોમાં કોલ ખૂબ મહત્વની ચીજ છે. બેંકોને પણ કંઈક માહિતી આપને આપવી હોય તો પણ એ કોલ કરતા હોય અને બસ એ જ સ્ટાઇલથી મોટા ભાગે ક્રિમિનલ્સ પણ કોલ કરતા હોય. પણ જ્યારે ક્રિમિનલ્સ કોલ કરતા હોય ત્યારે તમારી પાસે ક્રેડેન્શિયલ્સ માંગતા હોય. દાખલા તરીકે તમારું ઓટીપી માગે, પછી ડેબિટ કાર્ડ હોય તો એમાંથી સીવીવી માગે, પિન નંબર માગે, અથવા કોઈ એપ્લી એ કોલ કરી અને તમારી પાસે રિમોટ એક્સેસની કોઈ એપ ડાઉનલોડ કરાવે, તમારા મોબાઈલના એક્સેસ એ લોકો માંગે. તો આ પ્રકારની જે ક્રેડેન્શિયલ્સ માંગતા હોય તો સમજવું કે આ ગુનેગારો છે. બેંક માત્ર માહિતી આપવા માટે કોલ કરે છે, માહિતી લેવા માટે કોલ નથી કરતો.
જી
એટલે કઈ લોન, માન લો કે કોઈને લોન લેવી છે કે કેમ, કોઈ નવી પ્રકારનું કોઈ કામ હોય તો એ પ્રકારે બેંકમાંથી કોલ આવતા હોય, પણ એ માહિતી આપવા માટે કોલ કરતા હોય છે. આવી ક્રેડેન્શિયલ લેવા માટે એ લોકો કોલ કરતા હોતા નથી. એટલે આ મુખ્ય ભેદ આપણે જાણવો જોઈએ.
જી સર. તો સર, કોઈ બેંકમાંથી કોલ આવ્યો હોય અને અજાણતાથી કે આકસ્મિક રીતે ઓટીપી આપી દીધો હોય તો પહેલા સૌપ્રથમ કોને જાણ કરવી?
હા, ઘણી વખત માણસ ઉતાવળમાં હોય અને ઓટીપી અપાઈ જાય અને તરત એને તરત આપ્યા પછી તરત જ એને ભાન થાય કે આ મારાથી ખોટો ઓટીપી અપાઈ ગયો છે. તો સૌથી પહેલા બેંક પહેલા પણ ઓગણીસ ત્રીસ ઉપર કોલ કરો. ઓગણીસ ત્રીસ ઉપર કોલ કરશો અને જો સમય થોડો હશે તો એ પૈસા બચી જશે અને આગળ જતા એ પૈસા પાછા લાવી શકાશે. અને અમારો જે સ્ટેટ સાયબર ક્રાઇમ સેલ છે એની જો પાંચ કલાકની અંદર જો કોઈ ફરિયાદ કરે તો અમે સિત્તેર ટકા સુધી પૈસા પરત લાવવાની અમારો એવરેજ છે. એટલે જેથી કરીને લોકો જો ઝડપથી કોલ કરશે તો અમને ઝડપથી કામ કરવાનો મોકો મળશે અને ઝડપથી મોકો મળશે તો આ પૈસા કોઈ જગ્યાએ વપરાઈ જતા અથવા ટ્રાન્સફર થઈ જતા અમે રોકી શકશું અને નામ કોર્ટોમાં દાવો દાખલ કરી અને પૈસા પરત લાવી શકાય છે.
જી બિલકુલ. તો સર, અત્યારે સાયબર ક્રાઇમ ખૂબ વધી રહ્યા છે અને એમાં પણ આપણે જોઈએ તો ઇન્ડિયામાં ઇન્ટરનેટ યુઝર્સ બહુ વધારે છે, તો આ બાબતે એવું કહી શકાય કે ઇન્ડિયા જે છે તે સાયબર ક્રાઇમ માટે કેપિટલ બની ગયું છે. તો આ બાબતે આપનો શું ઉદ્દેશ છે?
જો કે માણસનો જે સ્વભાવ છે એ આખા વર્લ્ડમાં લગભગ એક સરખો હોય છે, પરંતુ આપણે ત્યાં ઘણી વખત એટલો અભ્યાસ, ભણતરનો અભાવ અથવા એ પ્રકારની સમજદારી, એ પ્રકારનું કલ્ચર આપણે ત્યાં નથી કે ઇન્ટરનેટ ઉપર બિહેવ કેવી રીતે કરવું.
હમ
એના પણ એક પ્રોટોકોલ્સ હોય છે, એ પ્રોટોકોલ આપણને ખબર નથી હોતી. એટલે આપણે જ્યારે આપણા ઘરે રહીએ, આપણે કોઈ પરિચિત જોડે વાત કરીએ, બસ એ જ પદ્ધતિથી આપણે અજાણ્યા લોકો જોડે વાતચીત કરતા હોય છે અને એ જગ્યાએ આપણે વિક્ટીમ બનતા હોય છે. તો ઇન્ટરનેટ ઉપર ઉપર જ્યારે કામ કરતા હોય, સોશિયલ મીડિયા ઉપર જ્યારે તમે કંઈ પોસ્ટ મૂકતા હોય તો આના પ્રત્યાઘાતો ઘણા બધા પડી શકે, ઘણા બધા લોકો આ જોઈ શકતા હોય છે. ત્યારે આવા વખતે આપણે ખાસ ધ્યાનમાં રાખવાનું હોય. મહિલાઓ બાબતમાં પણ ખાસ મારે એક વાત કહેવાની કે ઘણી વખત આપણે એવી પોસ્ટ મૂકતા હોય તો એ જે પોસ્ટો હોય એ તમારા ફોટા ડાઉનલોડ કરી લેવામાં આવે કોઈ ક્રિમિનલ દ્વારા, તમારી પ્રોફાઇલના ફોટા, અને તમારા નામની ખોટી પ્રોફાઇલ બનાવી શકે અને બદનામ પણ કરી શકે, અને એના કારણે આપણે ક્યાંક ને ક્યાંક સ્ટ્રેસમાં આવીએ, ક્યાંક આપણું શોષણ થાય. એટલે ઇન્ટરનેટ ઉપર જ્યારે આપણે કામ કરતા હોય ત્યારે જ્યારે તમારા પ્રોફાઇલના પાસવર્ડ છે એ સ્ટ્રોંગ રાખો, આલ્ફા ન્યુમેરિકલ બધા કેપિટલ સ્મોલ લેટર આ તમામનો ઉપયોગ કરી સ્ટ્રોંગ પાસવર્ડ રાખો. તમારી જે પ્રોફાઇલ છે ફેસબુક ઉપર કે ઇન્સ્ટાગ્રામ ઉપર એને લોક રાખો, જેથી કરી કોઈ એ પ્રોફાઇલને ડાઉનલોડ ના કરી શકે. અને જે ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન, માની લો કે કોઈક વખત એવું પણ બને કે તમારી જે પ્રોફાઇલ છે, તમારો પાસવર્ડ કોઈ પાસે જતો રહ્યો ભૂલથી, તો પણ એ નહીં ખોલી શકે ઓટીપી વગર. એટલે તમે ટુ ફેક્ટર ઓથેન્ટિકેશનથી પણ તમારા જે પ્રોફાઇલ છે એને તમે લોક રાખો. અને બીજું, જ્યારે તમે કોઈ પણ પોસ્ટ શેર કરતા હોય ત્યારે આ પોસ્ટ કેટલા લોકો જો અને તમે બતાવવા માંગો છો એ બાબતે પણ તમે સિલેક્શન કરવાનું હોય છે. એટલે જેટલું તમે વધારે એક્સપોઝર મેળવશો એટલું તમે વધારે રિસ્કમાં પણ રહેશો. એટલે એ યાદગીરી સાથે, એ કન્સેપ્ટ સાથે તમારે પોસ્ટ શેર કરવી જોઈએ, જેથી કરીને એવું ન થાય કે મારે જે મિત્રોમાં શેર કરવાવાળી પોસ્ટ મને આખી દુનિયાને શેર થઈ જાય. તો સાયબર ક્રિમિનલ છે એ ટાંપીને બેઠા હોય છે, ઓપોર્ચ્યુનિસ્ટ હોય છે અને એ આવી એક પણ ભૂલ, એક પણ વલ્નરેબિલિટી આપણામાં ક્યાંય દેખાય તો એ આપણને વિક્ટીમ બનાવે છે અને પછી આપણને ખૂબ પસ્તાવાનું થતું હોય છે.
જી બિલકુલ. તો પોલીસ વતી લોક જાગૃતિ માટે આપનો શું સંદેશ છે?
પોલીસ વતી લોક જાગૃતિ માટે મારા બે ત્રણ સંદેશાઓ છે. સૌથી પહેલા, જ્યારે આપણે ઇન્ટરનેટ ઉપર જ્યારે કામ કરતા હોય તો એક હોશ સાથે કામ કરીએ. હોશ એટલે એવું નહીં કે આપણે જાગીએ છીએ, ચાલીએ છીએ, આપણને યાદ છે, આપણે વાંચીએ છીએ, એ હોશ નહીં. હોશ એટલે એ કે હું શું કરું છું, કોની જોડે વાતચીત કરું છું, આને હું શું આપી રહ્યો છું. આ સાથે આપણે એક તો હોશ સાથે ઇન્ટરનેટ ઉપર કામ કરીએ. બીજી વસ્તુ છે કે જો આપણને ક્યાંય વિક્ટીમ બની ગયા તો આપણે ઓગણીસ ત્રીસ ઉપર કોલ કરવાનો છે અને તાત્કાલિક જે ભોગ બન્યા એ જે નાણાં જતા રહ્યા છે તો આપણે પરત લાવવા માટે કોશિશ કરી શકીએ. ઇવન આપણી ચેનલ હોય, યુટ્યુબ ચેનલ હોય, ફેસબુક આઈડી હોય, તો એને પરત લાવવી હોય તો પણ સાયબર ક્રાઇમ સેલમાં એન્ટી બુલિંગ યુનિટ કામ કરે છે, જે તમારું આઈડી પરત લાવવા માટે પણ મદદ કરે. તમારા નામની કોઈ પ્રોફાઇલ ખોટી બની ગઈ હોય, તમને બદનામ કરતી હોય, તો આ પ્રકારે પણ કોઈ પ્રશ્ન હોય તો તમે ઓગણીસ ત્રીસ ઉપર કોલ કરી અને આ કન્ટેન્ટને દૂર પણ કરાવી શકો. કોઈનો ખોટી રીતે ઉતરેલો વિડીયો એ જો વાયરલ થતો હોય અને એને સ્ટોપ કરાવવો હોય, વેબસાઇટો ઉપરથી હટાવવો હોય, રિમૂવ કરાવવો હોય, તો પણ તમે ઓગણીસ ત્રીસ ઉપર કોલ કરો. એન્ટી બુલિંગ યુનિટ ત્યાં ચોવીસ કલાક કામ કરે છે અને ત્યાંથી આપણે એ કન્ટેન્ટને, એ જે વિડીયો કે ફોટો ફોટા છે એ ફોટાને દૂર કરવામાં મદદ કરી શકીએ. આનાથી વસ્તુ માની લો કે કોઈ એક અમુક વ્યક્તિ છે, જાણકાર છે, સારી રીતે એ નથી વિક્ટીમ બનતો કે નથી કોઈ પ્રશ્ન એને, તો આવા લોકો પણ અમારા સાથે જોડાય, કારણ કે આ જે ક્રાઇમ છે એટલું પ્રેવેલન્ટ છે અને એટલા એક એક વ્યક્તિ જોડે કોઈ પણ વ્યક્તિ આમાં બની શકે એમ છે. તો પોલીસ સાથે હાથ મિલાવી એક સાયબર વોલેન્ટિયર બની જાઓ તમે. અને આ જે ક્રાઇમ થઈ રહ્યો છે, જ્યાં લોકો વિક્ટિમાઇઝ થઈ રહ્યા છે, એવા સંજોગોમાં લોકોને મદદ કરવા માટે અને આ ઇન્ટરનેટ ટેકનોલોજીનો લોકો સારામાં સારી રીતે ઉપયોગ કરી શકે ડિજિટલ ટેકનોલોજીનો, એના માટે તમે સાયબર વોલેન્ટિયર બનો. અને સાયબર વોલેન્ટિયરમાં જો બનવું હોય તો એનસીઆરપી પોર્ટલ છે અમારું cyber crime dot G O V dot in ઉપર, ત્યાં જઈ અને એક સાયબર વોલેન્ટિયર તરીકે તમારું નામ નોંધાવો અને જ્યાં કંઈ પણ જરૂર પડે ત્યાં લોકોને મદદ કરો. અને મને એવું લાગે છે, હું એક આશા રાખું છું કે જો પોલીસ અને પબ્લિક બંને આ જે સાયબર ક્રાઇમને રોકવા માટે મહેનત કરશે તો જે ડિજિટલ ટેકનોલોજીને જે ભારત દેશને જે લાભ જોઈએ છે, જે લાભ થવાનો છે, એ સારી રીતે આપણે લઈ શકશું. જય હિન્દ.
જી બિલકુલ. તો દર્શક મિત્રો, આજે આપણને સરે ખૂબ સરસ પ્રકારની માહિતી આપી છે. આપ સૌએ સાયબર ક્રાઇમ વિશેની તમામ પ્રકારનું માર્ગદર્શન જે છે તે મેળવ્યું છે. તો Gujarat State Cyber Crime Cell S P આપણી સાથે ઉપસ્થિત હતા, બીએમ ટાંક સર. આપનો ખૂબ ખૂબ આભાર કે અમારા દર્શકોને ખૂબ ઊંડાણપૂર્વક માહિતી આપી. નમસ્કાર.
આભાર.